મિત્રો નમસ્કાર, જય માતાજી. હું જયદત્તસિંહ પુવાર, પૂર્વ સરપંચ, સરડોઈ ગ્રામ પંચાયત. આપ સૌ જાણો છો તેમ મારા ધર્મપત્ની સરડોઈ ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે છેલ્લા સાડા ત્રણ વર્ષથી ફરજ બજાવી રહ્યા છે કે ગ્રામ પંચાયત ભવનનું નિર્માણ પૂર્ણ થઈ ગયું છે. અરવલ્લી જિલ્લાની જેટલી પણ પંચાયતો હતી જેને સરકારે મંજૂરી આપી, એ મંજૂરી જેને મળી એમાં સૌથી પહેલાં સરડોઈ ગ્રામ પંચાયતનું ભવન બનીને તૈયાર છે. આપ આપ એ પંચાયતની ચોક્કસથી મુલાકાત લેજો. એક મોડેલ પંચાયત ભવન આજે બનાવ્યું છે અને એ પંચાયત ભવન બન્યું છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી તળાવ ભરાતું નહીં, તળાવમાં પાણી રહેતું નહીં. આ સરપંચશ્રીને એમની આખી બોડીએ એ સિંચાઈ ખાતાના સંકલનમાં રહી અને જે તળાવમાં જે કેચમેન્ટ એરિયા હોય એ ડુંગરમાંથી આવતું પાણી જે બીજી દિશામાં વહી જતું હતું એ તળાવમાં ભરાય અને એ તળાવ ગઈ સાલે ભરાયું અને ત્રીસ પાંત્રીસ વર્ષથી ખાલી રહેતું તળાવ ભરાયું, જેના કારણે સરડોઈ ગામમાં જે આપણે કહીએ કે જમીન સેચ્યુરેટ થઈ ગઈ અને એ જમીનમાંથી પરા ફૂટ્યા. છેલ્લા ગત વર્ષે ચોમાસા પછી પણ એક દોઢ બે મહિના સુધી એ પરા જમીનમાંથી પાણી બહાર આવી અને રોડ ઉપર વહેતું હતું, એ આપણે જાણીએ છીએ. એ એ તળાવ ભરાવાના કારણે મને ખ્યાલ છે કે વિકાસના કામો બીજા કરવાના જ હોય, પણ સાથે સાથે પાણી એક એવો પ્રશ્ન છે કે એનું નિરાકરણ ખૂબ જ જરૂરી છે. ઉનાળામાં ગામમાં ઘણી બધી તકલીફ પડતી હતી પીવાના પાણીની, એ પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. એ તળાવ ભરાવાના કારણે કૂવા વિસ્તારમાં કે ગામના જે કૂવા છે, બોર છે એ રિચાર્જ થયા છે, જમીનમાં પાણીનું સ્તર એ ઊંચું આવ્યું છે, એના લીધે પાણીનો મૂળભૂત પ્રશ્ન મહદઅંશે એ સોલ્વ થઈ ગયો છે. એની સાથે સાથે ગૌચરમાં જે દબાણ થતું હતું એ દબાણ થાય નહીં એના માટે થઈને ત્રણ ફળાઉ ઝાડની વાડીઓ તૈયાર કરી છે. ગામમાં રોડ રસ્તાના કામ હોય, કૂવા વિસ્તારના કામ હોય, નરેગાના કામ હોય, સ્વચ્છ ભારત મિશનના એસબીએમના કામ હોય, સોકપીટના કામ હોય કે અન્ય બોર પીવાના પાણીનો પ્રશ્ન હોય, બોર કરવો હોય કોઈ વિસ્તારમાં, આ તમામે તમામ કાર્ય સરપંચશ્રી એમની બોડી અને અમે તમામ સંકલનમાં રહી અને દરેક સમાજને પૂછી અને એમના આયોજનમાં સાથે રાખી અને આ કામ કરી રહ્યા છે. પરંતુ છેલ્લા ત્રણ એક દિવસથી જે લોકો અમારી સામે ચૂંટણી હારેલા, આ લોકોએ ભેગા થઈ અને ફક્ત ને ફક્ત સરપંચ કામ ન કરે, એમનું નામ મોટું ન થાય, એમના પતિ એટલે કે જયદત્તસિંહ પુવાર હું પોતે મારું નામ મોટું ન થાય આવું વૈમનસ્ય રાખી અને તેઓએ કલેક્ટરશ્રીને, ડીડીઓશ્રીને આવેદનપત્ર આપેલું છે. મારી સામે ખોટી ફરિયાદ નોંધાવી છે. મારી સામે તો ત્યાં સુધી આક્ષેપ કર્યા. આપ સૌના આશીર્વાદથી હું આર્થિક રીતે હું સદ્ધર છું, મારે એવા કોઈ ખોટા રૂપિયાની કે એવી કોઈ જરૂર નથી કે મારા પત્નીને પણ જરૂર નથી કે અમારી આખી પંચાયતની બોડી ક્યાંય કોઈ કરપ્શન કરતું નથી. પણ તેમ છતાં આ લોકોએ શાકવાળા જોડેથી પાંચસો રૂપિયા લઈએ છીએ. કોઈ એક તમે આક્ષેપ કરી શકો છો, લોકશાહી છે, આક્ષેપ કરો, પણ એ આક્ષેપના પુરાવા પણ આપવા જરૂરી છે. મારી સામે એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો કે મેં કોઈ વ્યક્તિને, એ વ્યક્તિનું નામ પણ લેવા નથી માગતો, એ વ્યક્તિને માથે અહીંયા લમણે રિવોલ્વર ધરી. અરે ભાઈ, હું પોતે બત્રીસ વર્ષથી શિક્ષણ લાઇનમાં સંકળાયેલો છું. સત્તર વર્ષ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં મેં નોકરી કરેલી છે અને બત્રીસ વર્ષ થઈ ગયા શિક્ષણ લાઇનમાં. અને હું એક શિક્ષિત માણસ, હું પોતે શિક્ષણની રીતે એન્જિનિયર છું, એન્જિનિયરિંગ કોલેજમાં ડાયરેક્ટર, આ જ્ઞાનશક્તિ સ્કૂલમાં ડાયરેક્ટર, આવી બધી પોસ્ટ ઉપર, અને આપ સૌ મારાથી માહિતગાર છો, મને ઓળખો છો, એટલે મારે વધુ કહેવાનું રહેતું નથી. પરંતુ અમુક ઈસમોએ કે ગામમાં વૈમનસ્ય ફેલાય, જયદત્તસિંહનું નામ બગડે, એના માટે થઈને અમુક લોકોએ કે જે ચૂંટણી હારેલા અને એ હાર જે તે સમયે પણ પચાઈ નહીં શકેલા અને આજે પણ એ જે ઝેર એમના અંદર ભરેલું હતું એ ઝેર બહાર લાવીને ઓક્યું છે અને એમાં એ ગામમાં અને વિસ્તારમાં હાસ હાંસીને પાત્ર બન્યા છે. મને દુઃખ થાય છે કે એમાં મારા સમાજના અમુક લોકો એમાં સામેલ હતા. અન્ય સમાજ હોય, મારો પોતાનો જે સમાજ છે કે જે સમજુ રાજપૂત સમાજના જે લોકો છે એ બધાએ આમને નિહાળ્યા અને એમણે કીધું કે તમે સમાજની ઇજ્જત ઓછી કરો છો, આજે આવેદનપત્ર આપો, આક્ષેપ કરી શકો. તમે તમે ગામમાં ક્યારે પંચાયતમાં આવીને મને મારા ધર્મપત્નીને પૂછ્યું હોય કે ડેપ્યુટી સરપંચને કે પંચાયતને પૂછ્યું હોય કે આ કામ છે, તો તમને ક્યારે ના પાડી હોય તો જણાવો. પણ તમને દુખે છે પેટ, કૂટે છો માથું, તમને તકલીફ, કોઈ માણસનું નામ મોટું થઈ જાય અથવા કોઈ માણસ સારું કામ કરે છે એ કામ કરવા દેવું નથી, એટલા માટેની આ વાત છે. જુદા જુદા બહાના હેઠળ તમે બધા જાત જાતના આક્ષેપો કર્યા છે, એક પણ આક્ષેપમાં તથ્ય નથી. અને જો તથ્ય હોય તો હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે તમે આવો, બેસો, કોઈ ન્યુટ્રલ માણસને પણ આપણે બેસાડીએ અને એ આક્ષેપમાં તથ્ય હોય તો મને જણાવો. હું એક રાજકીય વ્યક્તિ છું, મારું નામ બગાડવા માટે થઈ અને તમે ગામનું અહિત ન કરો.